ભક્તો દ્વારા માતાજીની આગમન સવારી યોજી માતાજીના નયનરમ્ય પ્રતિમાની સ્થાપના કરવામાં આવશે. આજથી દશામાં ભક્તોને ત્યાં દસ દિવસ આતિથ્ય માણશે. સંસ્કારી નગરી vadodaraમાં પ્રતિવર્ષની જેમ આ વર્ષે પણ ભક્તો દ્વારા મા દશામાના વ્રતની શ્રદ્ધાભેર ઉજવણી કરવામાં આવી છે. માઈ ભક્તો દ્વારા દશા માતાજીની આગમન યાત્રા વાજતે ગાજતે યોજી પ્રતિમાની સ્થાપના કરવામાં આવી હતી. અષાઢ માસની અમાસ એટલે કે દિવાસાના દિવસથી દશામાના વ્રતનો પ્રારંભ થયો છે. દશામા ભક્તોની દશા દૂર કરે છે. અખંડ સૌભાગ્યવતી સ્ત્રીઓ આ વ્રત કરે છે. અષાઢ માસની અમાસથી શ્રાવણ માસની નોમ સુધી વ્રત ચાલે છે, જેમાં અંતિમ દિવસે જાગરણ કરી વહેલી સવારે દશામાની પાણીમાં પધરામણી કરવામાં આવે છે. દશામા વ્રતના પ્રથમ દિવસે પંડાલ અને મંદિરમાં દશા માતાની મૂર્તિની સ્થાપના કરવામાં આવી હતી. સમગ્ર દસ દિવસ પંડાલમાં દીવડાઓ પ્રગટાવવામાં આવે છે અને દિવસભર ભજન કીર્તન કરવામાં આવે છે. પૂરા દસ દિવસ સુધી દશામા વ્રત રાખે છે અને દરરોજ દશામા વ્રતની કથા કરે છે. દશામા વ્રતના દસ દિવસે દશામા માતાજીની પૂજા કર્યા બાદ તેમની મૂર્તિને પાણીમાં વિસર્જિત કરવામાં આવશે.
નમો રે દશામાં, સાંજ સવારે ઉતરે તારી આરતી દશામાં, ઉતારો
અમરજીવ, અમારી પર દયા કરો માં, એમ કહી માની મનોમન ભક્તિ કરી. માનું વ્રત લેવાના નકોરડા ઉપવાસ કર્યા. અગિયારમા દિવસે એક ભલા સૈનિકને રાણીએ કહ્યું, આ ભલા સૈનિકને આપી અને જળમાં પધરાવા કહ્યું. સૈનિકે નદીમાં જઈ સાંડળીને જળમાં પધરાવી છે. એ રાતે એ ગામના રાજાને સ્વપ્નમાં દશામાં આવ્યા.
ઉતારો માની આરતી, દશામાની આરતી, ઉતારો માની આરતી, દશામાની આરતી. ઓમ નમો નમો નારાયણ, નમો નમો નારાયણી, નમો રે દશામાં, સાંજ સવારે ઉતરે તારી આરતી દશામાં, સાંજ સવારે ઉતરે તારી આરતી દશા.
તમારી આ દશા થઈ છે. આમ કહી વિદાય દીધી છે. રાજા અને રાણી સમજ્યા કે હવે દશા વળતી લાગે છે, માટે ચાલો પાછા વળીએ. રાજા અને રાણી બેનને ગામ આવ્યા.